જો રોજ રોજ આપણને પણ શાક રોટલી ખાવાનો કંટાળો આવે તો નાનું બાળક હોય તેને તો ટેસ્ટી ખાવાનું રોજ જે મન થતું હોય છે. તો ચાલો આજે બાળકોને ભાવે એવો ફક્ત વીસ જ મિનિટમાં તૈયાર થઈ જતો એવો ક્રિસ્પી અને એકદમ ફ્લેવરફુલ એવો નાસ્તો રેડી કરીએ. તો એક કડાઈ લઈ લેશું, તેમાં ત્રણ મોટી ચમચી પ્રમાણે તેલ ઉમેરી દેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે ધીમી રાખવાની છે અને ત્યાર પછી આપણે તેની અંદર અડધી ચમચી પ્રમાણે ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. જો બાળક તીખું નથી ખાતું તો પછી ચીલી ફ્લેક્સ ન ઉમેરો તો પણ ચાલે, પરંતુ ટેસ્ટ સરસ આવશે તેનાથી, નાસ્તો તીખો બનતો નથી. અડધી ચમચી મરી પાવડર સાથે અહીં આપણે પાણી ઉમેરવાનું છે. તો મેઝરિંગ કપથી આપણે સવા કપ પ્રમાણે પાણી અંદર ઉમેર્યું છે. તો જો ઘરની વાટકીનો ઉપયોગ કરવો હોય તો એક વાટકીનું માપ લઈ લેવાનું છે. ત્યાર પછી અડધી ચમચી લસણનો પાવડર ઉમેરશું. લસણ નથી ખાતા તો બિલકુલ ઓપ્શનલ છે. અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ, એકવાર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી નાસ્તો વધારે ટેસ્ટી બને એ માટે અહીં હું ચીઝની સ્લાઇસ ઉમેરું છું. તો બે સ્લાઇસ અત્યારે મેં અત્યારે ઉમેરી છે. જો ચીઝ ન હોય તો પણ આ નાસ્તો તો રેડી થાય જ છે, પરંતુ એક વધારે ટેસ્ટ લાવે અને બાળકોને બહુ જ ભાવે એ માટે આપણે ચીઝ ઉમેર્યું છે. અને ચીઝ સ્લાઇસ નથી તો ક્યુબ પણ તમે ઉમેરી શકો છો. અને પાણી ગરમ છે એટલે તમે જેવું હલાવશો ને એવી ચીઝની સ્લાઇસ એ એકદમ સરસ મેલ્ટ થઈ જશે, જોઈ શકાય છે. હવે ગેસની ફ્લેમ ધીમી જ રાખીને તેને આમ જ છોડી દેવાનું છે. ત્યાર પછી મેઝરિંગ કપમાં સોજી લેવાની છે. હવે અત્યારે આ વાનગી છે ને તેમાં તમે suji પણ લઈ શકો, રવો પણ લઈ શકો. અત્યારે મારી પાસે suji છે, તો suji કેવી હોય કે એના દાણા થોડા મોટા હોય છે, જ્યારે રવો હોય ને તેના દાણા ઝીણા હોય છે. તો અત્યારે રવો જ આમ તો ઉપયોગ કરવાનો છે, પરંતુ રવો મારી પાસે છે નહીં, તો મેં અત્યારે suji લીધી છે. તો જો તમારી પાસે પણ suji હોય તો તમે આ સ્ટેપ ચોક્કસથી કરવાનો છે. તો suji છે એટલે આપણે તેને મિક્સર જારમાં ઉમેરી છે અને થોડુંક એવું તેને ગ્રાઇન્ડ કરી લેશું, એટલે તેના દાણા ઝીણા પણ થઈ જશે અને સાથે થોડોક એવો લોટ પણ થશે આપણે ગ્રાઇન્ડ કરશું એટલે, પરંતુ એમાં કોઈ ટેન્શન લેવાનું નથી. તો રવો છે તો એનો તમે સીધે સીધો ઉપયોગ કરો, suji છે તો તેને તમે ગ્રાઇન્ડ કરીને ઉપયોગ કર્યો. હવે જુઓ સાઈડમાં જે આપણે મસાલા પાણી જે બનાવ્યું છે તેની અંદર જ આ suji છે ગ્રાઇન્ડ કરેલી તેને આપણે ઉમેરી દેવાની છે. પરંતુ ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દેશું. જેવી ઉમેરાઈ જાય એટલે બંધ કરી દો અને તેને સતત હલાવતા રહો. આવી રીતે હલાવતા રહેશો એટલે પાણી ગરમ છે તેમાં સરસ એવી suji છે એ બધું જ પાણીને શોષીને કઠણ બની જશે. એટલે દેખાશે કેવું કે જેવો આપણે લોટ બાંધ્યો છે ને તેવું થઈ જશે. જોઈ શકાય છે એકદમ કઠણ થઈ ગયું છે. તો હવે તેને આપણે નીચે ઉતારી લેવાનું છે. ત્યાર પછી અહીં મેં બે બાફેલા બટેકા લીધા છે. હવે બટેકાનો આપણે અત્યારે એક જ બટેકાનો ઉપયોગ કરી રહ્યા છે. પેલા પેલી છાલ કાઢી લેવાની છે, પરંતુ ખાસ ધ્યાન રાખજો કે બટેકા ગરમ નહીં પરંતુ તમારા ઠંડા થયેલા હોવા જોઈએ. તો એક બટેકાની છાલ આપણે ઉતારી છે અને અત્યારે હાલ તો આપણે એક જ બટેકું યુઝ કરી રહ્યા છીએ. જો જરૂર લાગે મિશ્રણ તમને કઠણ લાગે તો જ બીજું યુઝ કરવાનું, બાકી એક બટેકે તમારે એટલું મેઝરમેન્ટથી પરફેક્ટ આવી જશે. તો એક બટેકું મેં અત્યારે છીણી લીધું છે અને એકદમ ઝીણું છીણ્યું છે. તમે મેશરથી પણ મેશ સાઈડમાં કરીને ઉમેરી શકો છો. ત્યાર પછી બધું મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે મિક્સ કરી દેવાનું છે સરસ રીતે. જો હવે ગરમ બટેકું હોય ને તો ચીકણો લોટ થઈ જાય, એટલે ખાસ કરીને હંમેશા બટેકાને ઠંડુ કરીને યુઝ કરવાનું છે, કેમ કે ઘણીવાર બટેકા આપણને ચીકણા પણ મળે છે, તો એને ઠંડા કરો તો લોટમાં ચિકાસ આવશે નહીં. હવે જો બાંધેલા લોટ જેવો લાગે છે અને થોડોક ભાગ આપણે લઈ લઈશું અને ખાસ કરીને થોડો થોડો જ ભાગ લેતા જવાનો છે, કેમ કે આપણે તેનો રોલ બનાવવાનો છે અને બહુ જાડો નહીં, બહુ પાતળો નહીં, એવો રોલ બનાવવાનો છે. તો જોઈ શકાય છે કે આવો આપણે આંગળીથી થોડોક જાડો હોય એવો રોલ લેવા કરવાનો છે આપણે. તો આ રીતે મેં રોલ કર્યો છે. હવે એક જ સરખા તેના આપણે ટુકડા કરવાના છે. તો શું કરીશું, તો જો આ રીતે ચપ્પુની મદદથી આપણે ઉપરથી થોડોક થોડોક આ રીતે કટ આપી દેવાનું છે, એટલે એક જ સરખા ટુકડા થશે બધા. આવી રીતે કરવાનું છે તો એક સમાન બધા ટુકડા રેડી થશે. એક સમાન હોય તો દેખાવ પણ સરસ આવે અને કોઈને તમે નાસ્તા તરીકે આપો ને તો પણ એનો દેખાવ એકદમ સરસ લાગતો હોય કે નાસ્તો કરવાનું મન થઈ જાય. તો જો આ રીતે એક આપણે ટુકડો લઈ લેવાનો છે, બધા કટ થઈ ગયા છે અને આ રીતે તમે રાઉન્ડ શેપ પણ આપી શકો છો ગોળ બોલ્સની જેમ, અને આ રીતે ઓવલ શેપ પણ આપી શકો છો. મેં થોડુંક આ રીતે આમ ઓવલ શેપ જેવું આપ્યું છે. તો બધા ટુકડાને આપણે આ રીતે સરસ રીતે વાળી લેવાના છે. જુઓ દેખાવ કેટલો સરસ આવે છે. જો આપણે એક સમાન કટ આપ્યા છે એટલે બધા કેટલા એક સરસ લાગે છે એક સરખા, અને જો એકદમ છૂટા છૂટા છે. હવે એકદમ તમને ચીકણાશ જેવું લાગે તો જ તમારે એમાં થોડોક લોટ છાંટવાનો છે, બાકી જરૂર નહીં પડે, કેમ કે રવાનો ગુણધર્મ છે શોષી લેવાનો. તો જોઈ શકાય છે એકદમ સરસ બન્યા છે. તો થોડાક પીસીસ લઈને આપણે એક ડબ્બામાં ભરી લેવાના છે. તો અહીં મેં કાચનું બાઉલ લીધું છે, તમે પ્લાસ્ટિકનું પણ લઈ શકો અને આ રીતે તમે તેને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો એક મહિના સુધી સારા રહે છે. તો આ રીતે ફ્રીઝમાં મૂકી દઈશું થોડા, અને અડધાને જ આપણે ફ્રાય કરવાના છે. તો સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને એક પછી એક બધા આપણે તેની અંદર ઉમેરવાના છે. જો તેલનું ટેમ્પરેચર બહુ ફાસ્ટ નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે. જો બહુ ફાસ્ટ કરશો ને તો પછી લાલ થઈ જશે. આપણે અંદર સુધી તેને તળાવા દેવાના છે અને થોડી વાર માટે તેને હલાવવાના નથી, ત્યાર પછી જ હલાવતા જશું. તેની ઉપર એક લેયર આવવા દેવાનું છે. તો જો આ રીતે કરવાથી તે તૂટશે નહીં એમ. તમે જોઈ શકો છો ધીમે ધીમે ગોલ્ડન બ્રાઉન થઈ રહ્યા છે અને જ્યારે તળી લ્યો છો ને ત્યારે એકદમ સરસ એવો તેનો ગોલ્ડન કલર આવે છે. ધીમે ધીમે તળાવા દેજો જેથી અંદર સુધી એકદમ સરસ તળાઈ જાય. તો એવી જ રીતે બીજી બેચને પણ મેં ફ્રાય કરી લીધી છે. છે ને એકદમ ઝટપટ બની જતો આ નાસ્તો તમને કેવો લાગ્યો છે જરૂરથી કોમેન્ટ કરજો અને એકવાર તો પ્રિફર કરું છું કે ટ્રાય તો ચોક્કસથી કરી જોજો, કેમ કે એટલો સરસ સ્વાદમાં છે, સાથે ક્રિસ્પી પણ એટલો સરસ છે. જો કેટલો સરસ ક્રિસ્પી બન્યો છે. જો ક્રિસ્પી વસ્તુ છે ને ખાવાની એક મજા જ અલગ હોય છે. હવે આની ઉપર આપણે છે ને પીઝા સિઝનિંગ જે ઇટાલિયન મિક્સઅપ્સ આવે છે તેને આપણે અંદર ઉમેરી દેવાનું છે આ રીતે, અને તેની ફ્લેવર બહુ સરસ આવે છે. અંદર ગાર્લિકની ફ્લેવર છે, ચીલી ફ્લેક્સ છે, સાથે મરી પાવડર અને ઉપરથી આ આપણે જે પીઝા સિઝનિંગ મસાલો છે, આમ ટેસ્ટ કેવું તમને પીઝા જેવું આમ આવશે ટેસ્ટ, એટલે બહુ મજા પડવાની છે. અને ક્રિસ્પી તો એટલો સરસ છે, તેને મેં થોડુંક ચીલી સોસ અને ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. તમે પણ ટ્રાય કરજો, રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું.